વરાછા રોડ સ્થિત શ્રી જેબી ધારુકાવાલા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અને જે શ્રી જેડી ગાબાણી કોમર્સ કોલેજ દ્વારા આરંભ 2 કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વરાછા વિસ્તારની 17 જેટલી શાળાઓના ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા 200 કરતાં વધારે વિદ્યાર્થીઓ કોલેજ ખાતે આગમન, પરિચય અને વિવેક સ્પર્ધામાં માટે આમંત્રણ કરવામાં આવ્યું હતું. સદર સ્કૂલના વિદ્યાર્થીઓએ શિક્ષકો સાથે ઉત્સાહભેર ભાગ લઈ વિશાળ કાર્યક્રમમાં સફળ બનાવ્યો હતો. યજમાન સંસ્થાના આચાર્ય ડૉક્ટર દિલીપભાઈ વરસાણી અને ડૉક્ટર ગોવિંદભાઈ ધીનૈયાના માર્ગદર્શન હેઠળ કોલેજના અધ્યાપકોએ જહેમત ઉઠાવી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આરંભ 2 કાર્યક્રમના ઉદ્ઘાટન અને સમાપન પ્રસંગે ટ્રસ્ટના મંત્રી હેમંતભાઈ ટોપીવાલા, જનરલ મેનેજર બાબુભાઈ કોટડિયા, અસ્પાયર શાળાના સંચાલક ભાવેશભાઈ ડોંગા, રોહિતભાઈ અને આચાર્ય હિનાબેન નિમાવત અને મનીષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓએ જુદી જુદી સ્પર્ધામાં પોતાની સ્કિલ બતાવી હતી.
હું પ્રિન્સિપાલ ડૉક્ટર દિલીપ વરસાણી. અમારી સંસ્થા શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભા સુરત સંચાલિત શ્રી જેબી ધારુકાવાલા મહિલા arts and commerce college, JD Gabani BCom અને સ્વામી આત્માનંદ સરસ્વતી બીબીએ કોલેજ દ્વારા આરંભ 2નું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરંભ 2માં વરાછા વિસ્તારની, મોટા વરાછાની, કામરેજ વિસ્તારની શાળાઓમાંથી આશરે 225 જેટલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનોએ આ આરંભ 2માં જોડાયા હતા. 6 જેટલી ઇવેન્ટનું આયોજન અમે કર્યું હતું. તેમાં રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, ગીત સંગીત સ્પર્ધા હતી, નૃત્ય સ્પર્ધા હતી, 1 મિનિટમાં એમને નંબર મેળવવાનો હોય એ 1 મિનિટ સ્પર્ધા હતી. આમ કરીને છ એ છ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને જે અવ્વલ નંબરે જે શાળાઓના વિદ્યાર્થીઓ હતા તેમને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ 16-17 જેટલી શાળાઓમાં જે શાળામાં સૌથી વધુ વિદ્યાર્થીઓએ નંબર પ્રાપ્ત કર્યો હતો તે શાળાને વિશિષ્ટ ટ્રોફી આપીને પણ સન્માનિત કરવામાં આવી હતી. અમારી કોલેજના દરેક અધ્યાપકો, અમારા ટ્રસ્ટીશ્રીઓએ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમારા આ કાર્યક્રમને પ્રોત્સાહિત કર્યો હતો. શાળાના આશરે 225 જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા એ બદલ હું શાળા પરિવાર અને એમના વિદ્યાર્થીઓને પણ અભિનંદન પાઠવું છું. આભાર.